સુરત: બીજાના GST નંબર પર ખોટા ધંધા કરો છો, તમારા વિરુદ્ધ અરજી આવી છે કહી પંચોતેર હજારની લાંચ માંગનાર કોન્સ્ટેબલનો સાગરિત ઝડપાયો. સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં વર્ગ ત્રણના હેડ કોન્સ્ટેબલ નાથુભાઈ ભાવનભાઈ ચૌધરીએ લાંચની રકમ અબ્દુલ ગની સરદારભાઈ શેખ પ્રજાજન, ઉંમર વર્ષ ઓગણપચાસ, રહે ઘર નંબર ત્રણસો ત્રણ, સંજર સોસાયટી, વિભાગ ત્રણ, હલીમા રેસિડેન્સી પાસે, ઉન ગામને આપવા કહ્યું હતું. જેથી એસીબીએ છટકું ગોઠવીને સલાબતપુરા ભગતસિંહ ચોકથી બારડોલી પીઠાની ગલીના નાકે મારવાડીની ચાની દુકાન સામે જાહેર રોડ ઉપરથી અબ્દુલ ગની શેખને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વેપારી તેમના મિત્ર GST નંબર ઉપર કાપડનો વેપાર ધંધો કરતા હતા. જે બાબતે આ કામના આરોપી કોન્સ્ટેબલ અને તેનો સાગરીત બંને તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ફરિયાદીની દુકાન ઉપર જઈને જણાવેલું કે તમે બીજાના GST નંબર પર ઉપર ખોટો વેપાર ધંધો કરો છો, જે બાબતે તમારા વિરુદ્ધમાં અરજી આવી છે. જેમાં આરોપી કોન્સ્ટેબલે ફરિયાદીને વેપાર ધંધામાં હેરાન પરેશાન નહીં કરવાના અવેજ પેટે પંચોતેર હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી. જે લાંચની રકમ આરોપી અબ્દુલ શેખને આપી દેવા જણાવ્યું હતું. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. ફરિયાદીના આધારે લાંચ છટકાનું આયોજન કરતા આ કામના આરોપી અબ્દુલ શેખને લાંચના છટકા દરમિયાન ફરિયાદી સામે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ રૂપિયા પંચોતેર હજાર સ્વીકારી સ્થળ પર પકડાઈ ગયેલ છે. જ્યારે સ્થળ ઉપર હાજર મળી આવ્યો હતો.